નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સોના ચાંદીના ભાવની સુપર ફાસ્ટ અપડેટમાં. સોના ચાંદીના ભાવમાં થયું કંઈક એવું કે તમે જોઈને ચોંકી ઉઠશો. ફક્ત ત્રણ મિનિટની અપડેટ. ભારત વિશે ટ્રમ્પનું મોટું એલાન, સોનાના ભાવમાં ભીષણ હાહાકાર, જોઈને તમને વિશ્વાસ નહીં આવે. આખો વીડિયો જોવો ખૂબ જ જરૂરી ને જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો, ફેસબુકમાં જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આંતરરાષ્ટ્રીય સમાચારો ઉપર નજર કરીએ તો અમેરિકામાં તેતાલીસ દિવસ બાદ શટડાઉન સમાપ્ત થઈ ગયું છે અને અમેરિકન ઇકોનોમી મુશ્કેલીમાં આવી હોય તેવા સમાચાર આવી રહ્યા છે. શટડાઉન સમાપ્ત થતાની સાથે જ અમેરિકન ઇકોનોમિક ડેટાએ આપ્યો કટોકટીનો સંકેત. ફેડ ઉપર ડિસેમ્બરમાં વ્યાજદર ઘટાડવાનું દબાણ વધી રહ્યું છે, જે સોનાના ભાવ ઉપર મોટી અસર કરશે. ફેડ ગવર્નર સ્ટીફને ડિસેમ્બરમાં પોઈન્ટ પચાસ ટકા વ્યાજદર ઘટાડવાનો સંકેત આપતું નિવેદન કરતા બુલિયન માર્કેટમાં રીતસરનો ભડકો થઈ ગયો છે. સોના ચાંદીના ભાવમાં તેજી. ટ્રમ્પે ભારત વિશે મોટું નિવેદન આપતા કહ્યું કે ભારત ઉપરથી જલ્દી જ હટી શકે છે ટેરિફ, જેને લઈને ભારતીય બજારોમાં ખુશીનો માહોલ. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક સપ્તાહથી સતત વણથંભી તેજી ચાંદીના ભાવમાં આગળ વધી રહી છે. છેલ્લી ચોવીસ કલાકમાં પણ ચાંદીના ભાવમાં નવી તેજીનો માહોલ જોવા મળ્યો અને ગુજરાતના શહેરોમાં ચાંદી આજે વેચાઈ રહી છે એક કિલો અઠ્ઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસા એક લાખ સત્તાવન હજાર પાંચસો આઠ રૂપિયા, એક કિલો નવસો નવ્વાણું ચાંદી એક લાખ સાઠ હજાર ત્રણસો આઠ અને નવસો નવ્વાણું જીએસટી ચાંદી એક લાખ સાઠ હજાર નવસો અડસઠ રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ચાંદીના ભાવમાં ફક્ત ત્રણ દિવસની અંદર પ્રતિ કિલોએ આઠ હજાર રૂપિયાનો તોતિંગ ઉછાળો જોવા મળ્યો. જબરદસ્ત મોંઘી થઈ ગઈ છે ચાંદી. અને સોનાના ભાવની વાત કરીએ, સોનાના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક સપ્તાહની અંદર સોનાના ભાવમાં નવેસરથી તેજી આગળ વધતા ચાર ટકાથી વધુનો ઉછાળો જોવા મળી ગયો. છેલ્લી ચોવીસ કલાકની અંદર બે તરફી જબરદસ્ત વધઘટ વચ્ચે અથડાઈ રહ્યા છે સોનાના ભાવ. તેજીમય માહોલ વચ્ચે સતત મોટી ઉથલ પાથલ થઈ રહી છે. આજની સોનાના ભાવની રેન્જ નીચામાં એકતાલીસો ત્રણ ડોલર અને ઊંચામાં એકતાલીસો પિસ્તાલીસ ડોલર સુધી જોવા મળી છે. આજે બાર નવેમ્બરના દિવસે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું તેની વાત કરીએ તો ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં જબરદસ્ત ઉથલપાથલ વચ્ચે એક લાખ પચીસ હજાર છસો ને ત્રીસ રૂપિયા બોલાઈ ગયો છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ ભારે વધઘટ વચ્ચે મજબૂતી જોવા મળી. એક લાખ પંદર હજાર બસો ને ત્રીસ રૂપિયા બોલાઈ ગયો ભાવ. ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનાના ભાવમાં તેજીનો માહોલ, એક લાખને સત્તાવીસ હજાર સાતસો રૂપિયા રહ્યો ભાવ. ભયંકર ઉથલપાથલ જોવા મળી રહી છે. ત્રણ દિવસમાં જ સોનાના ભાવમાં દસ ગ્રામે પાંત્રીસો અને સો ગ્રામે પાંત્રીસ હજાર રૂપિયાની ઉથલપાથલ સાથે સોના ચાંદીના ભાવમાં તેજીનો માહોલ. આગળ આ રીતની અપડેટ જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.